Hello everyone, welcome back to my channel. આજે પણ સરસ મજાની ટિપ્સ સાથે હું આવી છું અને એવી ટિપ્સ કે જે તમારો ટાઈમ પણ અને મની બંને સેવ થશે. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર ચલો લે સ્ટાર્ટ. તો ફ્રેન્ડ્સ, પહેલી ટિપ્સ આપણે જોઈશું કે હવે વેકેશન પૂરું થઈ ગયું છે અને સ્કૂલ અને કોલેજો પણ ચાલુ થઈ ગઈ છે. બારમાના વિદ્યાર્થી હવે બહાર હોસ્ટેલમાં એટલે કે કોલેજ કરવા જઈ રહ્યા છે. હવે બાળકોને આ તકલીફ વધારે હોય છે, ઘરે હોય કે બહાર હોય, કપડાં વાળીને તેને સારી રીતે ગોઠવવા કેવી રીતે. તો અહીં હું તમને પેન્ટ બતાવું છું કે કેવી રીતે તમે પેન્ટ વાળશો કે જેથી કરીને આવી રીતે એંગલમાં પણ પેન્ટ તમે ભરાવશો તો સરળતાથી નીકળી નહીં જાય. તો ફરીથી તમે જોઈ શકો છો કે અહીં મેં એક પેન્ટ રાખ્યું છે, ઉપર એંગલ રાખીને એક પગની જે બાય છે તે એંગલની અંદર નાખી છે અને તેને બસ આવી રીતે વાળીને પછી જે બીજા પેન્ટની જે બાય છે તેની અંદર મેં આવી રીતે ફેરવીને નાખી દીધી છે. તો આ વસ્તુથી ઘરે હોય કે તમે બહાર હોસ્ટેલમાં રહેતા હોય કે બહાર કોઈ તમે ટુરિસ્ટ ટૂર પર ગયા હોય તો આવી રીતે તમે પેન્ટ વાળશો તો ક્યારેય તમારે પેન્ટ જે રીતે ઇસ્ત્રી કરેલું હશે તે ખસશે નહીં. તો આ ટિપ્સ ખરેખર કારગર છે અને તમે જોઈને પણ તેને સારી રીતે આવી રીતે એંગલમાં ભરાવીને લબડાવી શકો છો, તો ઇઝીથી તમારા જે કપડાં છે તે વ્યવસ્થિત રહેશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. મારી એક એવી ચેનલ છે કે જેમાં online shopping review, cooking video અને ક્રિએટિવિટી વિડીયો હું તમારી સાથે શેર કરું છું. હવે આગળ આપણે જોઈશું કે ટી shirt પણ જેવી રીતે પેન્ટ વાળતા હોઈએ છીએ ત્યારે ટી shirt પણ એવી રીતે જ હું તમને વાળતા બતાવું કે ઘણા બધા ટી શર્ટો આપણે એક નાની અલમારીમાં આપણે કપડાં મૂકી શકીશું. તો અહીં ટી shirt હું જે રીતે વાળું છું તેવી રીતે સિમ્પલી મેં તમને પહેલાં પણ આગળ મેં વિડીયો બનાવી છે તો એ વિડીયોમાં પણ શેર કર્યું છે કે ટી shirt કેવી રીતે વાળવા. તો આવી રીતે મેં ટી shirt વાળી દીધું છે. અમુક ટાઈમે કેવું થતું હોય છે કે આવી રીતે ટી shirt વાળતા હોય છે ને તે પણ એક ટી shirt લેતા બીજા ટી શર્ટો એકસાથે બધા નીકળી જતા હોય છે. તો આવી રીતે જે ટી shirt મેં આવી રીતે વાળ્યું છે તેનો પાછળનો જે ભાગ છે વાળીને તેના જે કોલરની પાછળમાં એને ફસાવી દેવાનું છે. તો આવી રીતે તમે ગમે ત્યાં ક્યાંય બહાર જશો, ફરવા જશો કે અથવા તો કે તમારે એક નાની બેગમાં ઘણા બધા ટી શર્ટો કે ઘણા બધા શર્ટો મૂકવાના હોય તો આવી રીતે તમે વાળીને મૂકશો તો એક પણ ટી shirt ખસશે નહીં અને વિખેરાશે પણ નહીં. તો હોસ્ટેલમાં બાળકોને ઘણી બધી તકલીફ રહેતી હોય છે કે એક નાની જગ્યામાં ઘણા બધા કપડાં રાખવાના હોય છે. તો આ રીતે તમે ટી shirt વાળશો તો તમારા ટી shirt ક્યારેય તમારા ખસશે નહીં અને એવી ને એવા ને એવા એવા સરસ મજાના ટી shirt તમારા રહેશે. તો ફ્રેન્ડ્સ, ટિપ્સ તમને ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો અને હા, શેર જરૂર જરૂરથી કરજો. તમારા શેરથી ઘણા બધાને એ જે મુશ્કેલીઓ હોય છે તેમને મદદ મળી રહે છે. હવે આપણે વાત આવી ટી શર્ટની હતી. હવે આપણે shirt અથવા તો કોઈ હુડી કહેતા હોઈએ છીએ કે ટોપીવાળી જે ટી શર્ટો હોય છે, જર્સી હોય છે અથવા તો જેકેટો હોય છે તેને પણ કેવી રીતે વાળવા તે હું તમને બતાવું.
તો અહીં shirt છે તેને આપણે એક બટન ખોલા વાંકવાનું છે, એક બટન છોડી પછી બીજું બટન વાંકવાનું છે. અહીં તમે જો સલંગ પણ બટન વાંકી શકો છો, પણ અહીં જો તમારે ઉતાવળમાં shirt shirt પહેરવાનું આવે, જેથી કરીને અહીં હું એક બટન વાંકું છું અને બીજું બટન છોડી દઉં છું. આવી રીતે બટન વાંકવાથી shirt તમે આવી સરસ મજાનું એવી રીતે જો પ્રેસ કરેલો હશે તો પ્રેસવાળો રહેશે. હવે જે કોલરવાળા જે શર્ટો હોય છે કે કોઈ જેકેટો હોય છે તેને કેવી રીતે વાળવા તે હું તમને બતાવું છું. તો સરસ રીતે આવી રીતે પહેલાં સેટ કરી દેવાનો છે અને જે કમરનો જે ભાગ છે તે આવી રીતે વાળતું જવાનું છે, છેક આપણે કોલર છે ત્યાં સુધી વાળી દેવાનો છે. અથવા તો તમે કોલરથી પણ આવી રીતે જો વાળીને હું બતાવું છું તે રીતે પણ તમે વાળી શકો છો. જે રીતે તમને કમ્ફર્ટ લાગે તે રીતે તમારે વાળવાનું છે. હવે બંને બાય છે તેને આવી રીતે ક્રોસમાં તમારે અટેચ કરી દેવાની છે, જેથી કરીને કોઈ બાયની પણ કરચલી ન થાય. હવે આવી રીતે તમે વાળશો ને તો તમારે જો પ્રેસ પણ નહીં કરેલી હોય તોય પણ shirt તમારો એવો ને એવો રહેશે. હવે આવી રીતે બંને સાઈડમાં એક સરખા ભાગ કરીને એક ભાગની અંદર આવી રીતે ફસાવી દેવાનું છે. તો રેડી થઈ ગયું છે. આપણે કોઈ પણ ટી shirt છે, જેકેટ છે, shirt છે, આવી રીતે વાળશો અને ઉપર જે બટન છે તેના ઉપરથી ખ્યાલ આવી જશે કે આ જે વાળ્યું છે તે shirt છે. એ ટી shirt અને shirt બંને પણ અલગ અલગ ખબર પડી જશે. તો આ ટિપ્સ ખરેખર કોઈ બહાર ફરવા જતા હોય, કોઈ વધારે સામાન પેક કરવાનો હોય કે હોસ્ટેલમાં બાળકો રહેતા હોય તો આ ટિપ્સ ખરેખર કામની ટિપ્સ છે. અને જો એક વખત આદત પડી જશે ને તો તમને એ ખરેખર આદત એ સારી આદત રહેશે. હવે વાત આવે છે મોજાની. મેં આગળની વિડીયોમાં ઘણા બધા મેં મોજાની વીડિયો શેર કરી છે કે મોજાની જોડી કેવી રીતે આપણે મૂકવાની, પણ અહીં હું એક બીજી પણ ટિપ્સ લાવી છું. તો જ્યારે મોજા બાળકો એકલા રહેતા હોય છે ત્યારે મોજા જલ્દી મળતા નથી, તો અહીં જ્યારે મોજાની જોડ હોય ત્યારે આવી રીતે વાળી દેવાની છે અને જે એન્કરનો ભાગ છે તે આવી રીતે ઇલાસ્ટિકવાળો ભાગ છે, એક છે ઇલાસ્ટિકવાળો ભાગ એમાં એની અંદર બંને મોજા ફસાવી દેવાના છે. જો હું તમને ફરીથી બતાવું, આ લેડીઝ મોજાને એક વખત જેન્ટ્સ મોજા બતાવ્યા અને લેડીઝ મોજા આવી રીતે વાળશો તો પણ તમને ખ્યાલ આવી જશે. એક વખત તમે સરસ રીતે જોશો વિડીયોને, એક બે વખત જોશો તો તમને ખ્યાલ આવી જશે કે મોજાને કેવી રીતે વાળવા. આ રીતે પાંચથી છ જોડી મોજા હોય તો આવી રીતે એક સરખા આવી રીતે ઇલાસ્ટિકમાં આવી રીતે એના ફસાવીને મોજાની જોડ પણ તમારે નહીં ખ નહીં ખોવાય અને તમને સરળતાથી સવારે કોલેજ યા ઓફિસ કે કોઈ ઇન્ટરવ્યૂ માટે જવાનું હોય તો ઇઝીથી તમને વસ્તુ મળી શકશે. હવે મોજાનું કોઈ તમારે બોક્સ ન હોય તો બસ આવી રીતે મોજાની જ કોથળીની અંદર તમારે ઘણા બધા ઘણી બધી જોડ તમે મોજા રાખી શકો છો. અને આવી રીતે તમારે જે કબાટ આપેલું હોય તેની ઉપર આવી રીતે ગમે તે કોઈ હોલ કોઈ હોય હોય તો તેની આપણે આવી રીતે લબડાવી દેશો તો તમને સરળતાથી તમને મળી જશે.
હવે અહીં વાત આવે છે કે ટી શર્ટો તો ઘણા બધા અમે લોકો પહેરીએ છીએ, પણ તેને સરખી રીતે એક સરખા માપથી વળાતા નથી. તો આગળ વિડીયોમાં પણ મેં તમારી સાથે આ ટિપ્સ શેર કરી હતી, પરંતુ ફરીથી હું આ ટિપ્સ શેર કરું છું કે બાળકો કોઈ પણ જે ભણતા હોય તેની બુક અથવા તો ચોપડો તમારે લઈ લેવાનો છે અને જે કોલર છે એક્ઝેક્ટ એની પાછળ ચોપડો અથવા બુક મૂકવાની છે અને બસ આવી રીતે બંને ભાગમાં એટેચ કરીને સરળતાથી તે કોલરના ભાગમાંથી ચોપડો અથવા જે બુક હોય તે ખેંચી લેવાની છે. આમ કરવાથી બંને ભાગમાં એક સરખી તમારે વળાંક આવી જશે અને હા, પ્રેસ પણ નહીં કરો ને તો પણ સરસ એવી ટી shirt તમારી વળાઈ જશે. તો આવી નાની નાની ટિપ્સ છે ફ્રેન્ડ્સ, તો ખરેખર શીખવા જેવી ટિપ્સ છે. તો બાળકોને સરળતાથી કપડાં કેવી રીતે સાચવવા તેનો પણ ખ્યાલ આવી જશે.
હવે આગળની ટિપ્સ જોઈશું. અહીં એક એક નાનું ડબ્બી છે મારી જોડે. જો તમારી પાસે કોઈ નાનું ખોખું હોય, કોઈ એવું કોઈ નાનું કોઈ બોક્સ હોય તો તમારે આવી રીતે કરવાનું છે. મેં અહીં મારી પાસે કાચા રબર ન હતા, જેથી કરીને આવી રીતે રિંગ મેં લગાવી છે, જે આપણે માથામાં લગાવતા હોઈએ છીએ તે. તો બે આવી રીતે ઊભી લગાવી છે અને બે આડી લગાવી છે. તો હવે આપણું એક ઓર્ગેનાઇઝર રેડી થઈ ગયું છે. તો હવે આ ખાનાઓ આપણા રેડી થઈ ગયા છે, જેમાં આપણે લિપસ્ટિક મૂકી શકીશું, નેલ પોલિશ પણ સારી રીતે ઇઝીથી મૂકી શકીશું. કેમ કે કોઈ પણ બોક્સમાં આપણે લિપસ્ટિક છે કે નેલ પોલિશ કે ગમે તે મસ્કરા મૂકતા હોઈએ છીએ તો તે સ્ટ્રેટ નથી રહેતા, આડા પડી જાય છે અને બોક્સમાં જગ્યા પણ વધારે લે છે. તો અહીં તમે જોઈ શકો છો કે દરેક અલગ અલગ કલરની નેલ પોલિશ મારા ઘરે છે, તો એકસાથે આવી રીતે મૂકેલી હશે તો વપરાશે, કારણ કે જો બીજા કોઈ બોક્સમાં મૂકી તો નેલ પોલિશ આડી પડી જતી હોય છે અને જોવામાં નથી આવતી અને વપરાતી પણ નથી. તો બસ આવી રીતે બસ તમે એક આવું નાનું ઓર્ગેનાઇઝર રેડી કરી શકો છો, જેથી કરીને વસ્તુ પણ તમે ઓર્ગેનાઇઝ રહેશે તો વપરાશે પણ ખરું. તો ફ્રેન્ડ્સ, આ ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને જેમ બને એમ તેમ શેર જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, જેથી કરીને બીજાને પણ સપોર્ટ રહે.
હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. નવું shirt હોય અથવા તો કોઈ નવો shirt સીવડાવ્યો હોય તો આમાં આ પ્રોબ્લેમ વધારે હોય છે અને બાળકો અત્યારે જો હોસ્ટેલમાં રહેતા હોય તો તેમને કોઈ ઇન્ટરવ્યૂ માટે અથવા તો કોઈ એવા shirt પહેરવાની જરૂર પડી જાય તો શર્ટમાં જે નવા ઘાસ બટન આવેલા હોય છે તે સરળતાથી આપણે લગાવી શકતા નથી. તો અહીં બધાને જ સવારે જવાની ઉતાવળ હોય તો આ ટ્રીક સરસ મજાની છે કે જે કોઈ બીજાના હેલ્પ વગર પણ બટન જે છે તે લગાવી દેશે. તો આ રીતે બટનની અંદર મેં સેફ્ટી પિન લગાવી છે અને સેફ્ટી પિનને આવી રીતે ઘાસની અંદર જ પરોવીને અને પછી આવી રીતે ખેંચવાની છે. તો જેમ સેફ્ટી પિન ખેંચીશું ઘાસની અંદર તો ઓટોમેટિક જે છે તે બટન આવી રીતે વખાઈ જશે. તો આવી રીતે બાળક છે આપણું જે બહાર રહે છે, હોસ્ટેલમાં રહે છે કે જે કોઈની મદદ વગર રહેવું પડતું હોય છે, તો આવી રીતે પણ બટન તમે આવી રીતે લગાવી શકો છો.
તો અહીં તમે જોઈ શકો છો, બંને જે હું હાથે છે તેમાં પણ હું આવી રીતે કાચમાં બટન છે તે પરોવી દઈશ. તો આમ તમે કોઈ પણ shirt ના અથવા તો કોઈ નવો shirt સીવડાવ્યો હોય કે નવો shirt લાવ્યા હોય તો આમાં આ પ્રોબ્લેમ વધારે થતી હોય છે. તો આથી તમે સરળતાથી તમે બટન આની અંદર લગાવી શકશો. તો ફ્રેન્ડ્સ, આ ટિપ્સ તમને ગમી જ હશે અને ગમી હોય તો પ્લીઝ લાઇક જરૂર જરૂરથી કરજો.
હવે આ વિડીયોની લાસ્ટ ટિપ્સ છે ફ્રેન્ડ્સ. આપણે ગમે ત્યારે રોટલી બનાવતા હોઈએ છીએ ત્યારે જેમ જેમ સભ્યો ખાતા હોય તેમ તેમ રોટલી બનાવવાની આપણી આદત હોય છે, અથવા તો બાળકો સ્કૂલે ગયા હોય તો સ્કૂલેથી આવશે ત્યારે ફરીથી રોટલી બનાવવાની આપણી આ જ આદત હોય જ છે. તો રોટલી વારંવાર બનાવવાના કારણે આપણે જે વેલણ છે જે લોટવાળું હોય છે અને વારંવાર વેલણ ધોવાથી અને ધોઈને તરત યુઝ કરાતો નથી, કેમ કે અત્યારે ચોમાસાની સિઝન છે તો વેલણ પણ જે છે પલળવાથી તેના પર લોટ ચોંટી જાય છે. તો અહીં તમારે આવી રીતે કોઈ કપડાની કોથળી હોય કે આવી કોથળી હોય તો જે યુઝ કરેલું વેલણ હોય લોટવાળું તે આની અંદર તમે મૂકીને પછી વાપરી શકો. આમ જ્યારે વારંવાર રોટલી કરવી હોય ત્યારે બસ આવી રીતે કોથળીમાંથી કાઢીને પછી તરત જ તમે વેલણનો ઉપયોગ કરી શકો છો. તો
ફ્રેન્ડ્સ, તમને આજની ટિપ્સ તમને કઈ સારી લાગી અને હા, ટિપ્સ તમને ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા સાથે.